ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ છ, ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ, ભાગ બે. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકમાં ઓગણીસો પિસ્તાલીસ પહેલાં જે ઘટનાઓ બની કે પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજું વિશ્વયુદ્ધ, ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના, ઠંડા યુદ્ધની પરિસ્થિતિ, એના કારણો, એના પરિણામો, ત્યારબાદ ઠંડા યુદ્ધમાં લશ્કરી જૂથોમાં વહેંચાયેલું વિશ્વ, સિયાટો, નાટો, સેન્ટો અને વારસો કરાર વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે વાત કરીએ શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રોનું સર્જન અને તેના ઉપયોગો. તો શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ. ઠંડા યુદ્ધ દરમિયાન સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ જમાવવા માટે બંને સત્તાઓ વચ્ચે ઉગ્ર સ્પર્ધા થઈ અને શસ્ત્ર સ્પર્ધા તથા શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. એ પછીના ચાર વર્ષમાં સોવિયત યુનિયન રશિયાએ અણુ અખતરો કરીને પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી શાસન પ્રથા ધરાવતા ક્યુબાની નાકાબંધી અમેરિકાએ ઓગણીસો એકસઠ બાસઠની અંદર કરી જાહેર કરી. અમેરિકાના આક્રમણના ભયથી ક્યુબાનું રક્ષણ કરવા માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલવાળા વાહનો કેરેબિયન સમુદ્રની અંદર મોકલ્યા. બંને મહાસત્તાઓએ એકબીજાના પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. છેવટે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓ વચ્ચે પહેલીવાર હોટલાઇન પર વાત થઈ, જેથી સોવિયત યુનિયનને પોતાના વહાણ પાછા વાળવાનો વિચાર કરી વહાણ પાછા વાળ્યા અને બંને વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ક્યુબાની કટોકટી વિશે ચર્ચા કરો, તો દક્ષિણ પશ્ચિમે સામ્યવાદી શાસનમાં ક્યુબાની અમેરિકાએ નાકાબંધી કરી ઓગણીસો એકસઠ બાસઠ દરમિયાન. અમેરિકાના આક્રમણના ભયથી રક્ષણ કરવા માટે સોવિયત યુનિયન એટલે કે રશિયાએ પોતાના મિસાઇલવાળા વાહનો સૌ કેરેબિયન સમુદ્રની અંદર મોકલ્યા અને બે બંને દેશો એકબીજાની સામે આવી ગયા અને વચ્ચે ક્યુબા રહ્યું. થોડા સમય પછી અમેરિકા અને રશિયાના બંને વડાઓ વચ્ચે હોટલાઇન પર વાત થઈ અને પોતાના પોતાના વાહનો પાછા ખેંચ્યા અને ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે.
આ બંને મહાસત્તાઓ વચ્ચે પરસ્પર સંદેશાની આપલે શરૂ થઈ. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજણ દૂર કરવાના માર્ગનો મોકળો બન્યો. બંને મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો ઉપયોગ ન કરી માનવ કલ્યાણનું કાર્ય કર્યું. આથી જ ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધનો આરંભ તરીકે ઓળખવામાં આવે છે. કારણ આપો, ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. તો ઉપર આપણે જે માહિતી જે ચર્ચા કરી એને આપણે શું કહે છે? ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટનના પરમાણુ શસ્ત્રોનું નિઃશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રના પરીક્ષણ અને ઉત્પાદન અને ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવા સહમત થયા અને આંશિક પરમાણુ અખતરા સંધિ તરીકે ઓળખવામાં આવે છે. આંશિક પરમાણુ અખતરા સંધિ કોને કહે છે? તો કે અમેરિકા, સોવિયત યુનિયન, બ્રિટન પરમાણુ શસ્ત્રોનું નિઃશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રોના પરીક્ષણ અને ઉત્પાદન અને ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવા જે સહમત થયા એને આંશિક પરમાણુ અખતરા અખતરાબંધ સંધિ તરીકે ઓળખવામાં આવે છે. આ સંધિ ઉપર ફ્રાન્સે હસ્તાક્ષર કર્યા નહીં અને પરમાણુ અખતરા કરવાનું ચાલુ રાખ્યું. તેમજ ચીને પણ આ સંધિ ઉપર હસ્તાક્ષર કર્યા નહીં. ઓગણીસો છેતાલીસમાં ઓગણીસો ચોસઠમાં અણુ અખતરો કર્યો. આ સંધિ એક બીજા દેશ ઉપર અણુ અખતરા કરવા પર પ્રતિબંધ મૂકતી હતી. છતાં વિશ્વના પાંચ રાષ્ટ્રો શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બની ચૂક્યા હતા. ચીન સિવાયના ચાર સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાયમી વીટો સભ્ય ધરાવતા હતા. આમ પરમાણુ અખતરા બંધ સંધિની સામે પણ આવા પાંચ રાષ્ટ્રો એ શસ્ત્રો ધરાવતા બની ગયા હતા. પરમાણુ શસ્ત્રોના વિઘાતક રાસાયણિક, જૈવિક શસ્ત્રો તેમજ દૂર અંતર સુધી પહોંચાડી શકાય તેવા પ્રક્ષેપાસ્ત્રો મિસાઇલ્સોના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી આ પાંચ રાષ્ટ્રો પાસે હતી. મનુષ્ય જાતિને જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ સાથે આખા જગતને અનેકવાર વિનાશ કરી શકે તેવા રાષ્ટ્રોના ભય નીચે વિશ્વ દબાયેલું હતું. બંને મહાસત્તાઓ વચ્ચે ઠંડા યુદ્ધની તીવ્ર ઘટના તેમજ વચ્ચે સંબંધ સુધાર પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિ પર હસ્તાક્ષર કર્યા. ભારતે આ સંધિઓનો આવકારી છે, પણ તે હંમેશા નિઃશસ્ત્રીકરણની હિમાયત કરે છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ થાય નહીં ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. અને એટલે જ આ સંધિઓ ચાલુ રાખવામાં આવી છે. એટલે કે ચીને ક્યારેય અણુ અખતરો કર્યો તો ઓગણીસો ચોસઠની અંદર.
એશિયામાં સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય. બીજા વિશ્વયુદ્ધ પછી પરાધીન દેશોમાં સ્વાતંત્રતાની ચળવળો શરૂ થઈ. ભારતમાં બ્રિટિશરોની ભેદભાવ નીતિને કારણે આઝાદીની સાથે જ ભારતના બે ભાગલા પડ્યા અને ભારત અને પાકિસ્તાન એમ બે સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. આઝાદીની લાંબી લડત પછી ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસ. એ જ રીતે બ્રિટન સાથે કેટલાક રાષ્ટ્રોએ સંઘર્ષ કરીને સ્વતંત્ર બન્યા. તેની અંદર મ્યાનમાર, શ્રીલંકા ઓગણીસો અડતાલીસ, ઇન્ડોનેશિયા ઓગણીસો ઓગણપચાસ સ્વતંત્ર થયા. તેમાં સંયુક્ત રાષ્ટ્રનો ફાળો મહત્ત્વનો ગણાય છે. એશિયાઈ દેશોમાં લાઓસ, કંબોડિયા પણ સ્વતંત્ર બન્યા. આમ એશિયાના દેશોની અંદર સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય થયો. આફ્રિકાની અંદર સ્વતંત્ર થયેલા રાષ્ટ્રોનો ઉદય. તો બીજા વિશ્વયુદ્ધનું આફ્રિકાના પરાધીન દેશો માટે સુખદ પરિણામ આવ્યું. મહાયુદ્ધ પૂરું થતાં ત્યારે ફક્ત એબિસેનિયા, ઇથોપિયા, દક્ષિણ આફ્રિકા સંઘ, ઇજિપ્ત સ્વતંત્ર બન્યા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એ પછીના એશિયાઈ દેશોમાં ચાલી રહેલી સ્વતંત્રતાની ચળવળો વેગીલી બની અને સ્વાતંત્રતાની માગણી કરી. પરિણામ એ આવ્યું કે ઓગણીસો એકાવનથી ઓગણીસો છાસઠ સુધીનો સોળેક વર્ષના ગાળામાં આફ્રિકાના ચાલીસ જેટલા નાના મોટા દેશોએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી. સામ્રાજ્યવાદી સત્તાઓમાં વિશ્વમાં પોતાનું પ્રભુત્વ જતું કરે તેમ ન હતી, તેથી તેમણે સત્તા ટકાવી રાખવાના પ્રયત્નો પણ કર્યા. પરંતુ કેટલાક દેશોએ આ મહાસત્તાઓ જૂથ કે લશ્કરી જૂથોમાં ન જોડાઈને પોતાને સ્વતંત્ર રહીને સ્વ પોતાના રાષ્ટ્રને સ્વતંત્ર વિકાસ કરવા માટે ઈચ્છતા હતા. આમ આફ્રિકાની અંદર પણ ચાલીસ જેટલા નાના મોટા દેશોએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી. બિનજોડાણવાદી ચળવળ. વિશ્વની બે મહાસત્તાઓમાં વિશ્વ વહેંચાઈ ગયેલું હતું. બે વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથોમાં, એટલે કે અમેરિકા અને રશિયા, આ બંને મહાસત્તાઓ એ વિશ્વની અંદર વહેંચાઈ ગયેલી હતી. કેટલાક રાષ્ટ્રો એની અંદર જોડાયા, કેટલાક ન પણ જોડાયા. એટલે કે વિશ્વમાં કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલા રાષ્ટ્રોને બિન જોડાયેલા અને તેમણે અપનાવેલી વિદેશની વિદેશ નીતિને બિન જોડાણવાદી નીતિ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વની બે મહાસત્તાઓ કોઈ એક વિચારધારાથી જોડાયા વિના તટસ્થ રાષ્ટ્રો એકબીજાના સહકારથી પરંતુ પોતાના આગવા અસ્તિત્વ સાથે સર્વાંગી વિકાસ કરવા ઈચ્છતા હતા. આ જ સમયે ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ કર્નલ નાસાર અને યુગોસ્લાવિયાના રાષ્ટ્રપતિ માર્શલ ટીટોનું બિનજોડાણવાદી નીતિને પ્રબળ સમર્થન પ્રાપ્ત થયું.
વિચાર વિમર્શોના અંતે ઇન્ડોનેશિયાના બાંડુંગ ખાતે તટસ્થ રાષ્ટ્રોની એક પરિષદ યોજાઈ ઓગણીસો પંચાવન. આ પરિષદમાં એશિયાના ત્રેવીસ અને આફ્રિકાના છ દેશોની પ્રતિનિધિઓએ હાજરી આપી. પરિષદે વિશ્વના ગરીબ દેશોની વચ્ચે સાંસ્કૃતિક અને આર્થિક સહકાર વધારવાનું તથા સામ્રાજ્યવાદનો વિરોધ કરવાનું ધ્યેય જાહેર કર્યું. આ પરિષદમાં તટસ્થ દેશોનું સંગઠન માટેનું માળખું અને ભવિષ્યની કામગીરી નક્કી થઈ. ઓગણીસો એકસઠમાં બેલગ્રેડ ખાતે યોજાયેલ પરિષદમાં વિધિસર રીતે બિનજોડાણવાદી આંદોલન N A M non alignment movement સંસ્થાની સ્થાપના થઈ. એન એ એમ પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદી વિદેશ નીતિ અપનાવી. બિનજોડાણવાદી ચળવળને મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું. નહેરુ માનતા હતા કે કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. ભારતની માન્યતા રહી છે કે વિશ્વનું બે હરીફ સત્તા જૂથો કે લશ્કરી જૂથોમાં જોડાણમાં વિભાજિત વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. એટલા માટે ભારતે શું કર્યું? બિનજોડાણવાદી નીતિ અપનાવી. આજે વિશ્વના સૌથી વધુ દેશો બિનજોડાણવાદ જૂથના સભ્યો છે. કુઆલાલંપુર ખાતે તેરમું શિખર સંમેલન યોજાઈ ગયું બે હજાર ત્રણ. છેલ્લા ચાર દાયકામાં વિશ્વ સ્તરે અનેક ઘટનાઓ બની. સોવિયત સંઘનું વિઘટન તથા રશિયાનું વર્ચસ્વ ઘટ્યું. અમેરિકા એકમાત્ર મહાસત્તા તરીકે મજબૂત બની રહ્યું છે. અલબત્ત વિશ્વના દેશો સામ્રાજ્યવાદી નીતિ ઓસરી ગઈ. આ સંજોગોમાં બિનજોડાણવાદી જૂથનો પ્રભાવ વધતો રહ્યો છે. તટસ્થ રાષ્ટ્રો બિનજોડાણવાદીનો નવો અભિગમ અપનાવી વિશ્વ રાજકારણમાં યોગદાન યોગ્ય પ્રદાન આપવા સફળ રહ્યા છે. વિશ્વમાં સર્વત્ર શાંતિ જળવાઈ રહે, યુદ્ધકીય ઘટના ન બને, માનવ સમાજ અને રાષ્ટ્રની ભાવના જળવાય તથા મહાસત્તા નિશસ્ત્રીકરણ અપનાવવાનું વલણ કેળવે તે માટેના અનેક નૈતિક પ્રભાવ જમાવવામાં જમાવવામાં બિનજોડાણનો સફળતા મળી છે. આમ બિનજોડાણવાદી ચળવળ એ ખૂબ પ્રગતિ કરી છે. જર્મનીના ભાગલા અને એકીકરણ. તો પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધને જેના થકી શરૂ થયેલા મનાય છે તે જર્મનીના દ્વિતીય વિશ્વયુદ્ધમાં પણ ધ્વંસ થયો હતો. એની ચર્ચા આપણે ભાગ ત્રણની અંદર કરીશું. તો આજે આપણે જોયું કે શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ, પરમાણુ શસ્ત્રોનું સર્જન અને એના ઉપયોગો, ક્યુબાની નાકાબંધી, ક્યુબાની કટોકટી, સાથે સાથે શસ્ત્રીકરણની અંદર પ્રક્ષેપાત્રો, પરમાણુ અખતરા બંધ સંધિ, બે પાંચ વીટો પાવર ધરાવતા રાષ્ટ્રો, એની આપણે વાત કરી. એશિયામાં સ્વતંત્ર થયેલા રાષ્ટ્રો, જેની અંદર ભારત, પાકિસ્તાન, બ્રિટન સાથે બીજા કેટલાક શ્રીલંકા, મ્યાનમાર, ઇન્ડોનેશિયા જેવા રાષ્ટ્રો સ્વતંત્ર થયા. લાઓસ, કંબોડિયા. આફ્રિકાની અંદર સ્વતંત્ર થયેલા રાષ્ટ્રો એબિસિનિયા સંઘ, આફ્રિકા સંઘ, ઇજિપ્ત સ્વતંત્ર થયા. એની સાથે ઓગણીસો એકાવનથી ઓગણીસો છાસઠ સુધીમાં સોળેક વર્ષના ગાળાની અંદર ચાલીસ જેટલા નાના મોટા રાષ્ટ્રોએ સ્વતંત્રતા મેળવી અને વિશ્વ બે મહાસત્તા જૂથમાં જોડાવામાં ન જોડાય એ માટે કેટલાક દેશોએ સ્વતંત્રતા રહીને પોતાની નીતિઓનો વેગ આપ્યો, જેને આપણે શું કહે છે? બિનજોડાણવાદી નીતિ, જેનું નેતૃત્વ ભારતે પૂરું પાડ્યું. ઓગણીસો એકસઠમાં બેલગ્રેડ ખાતે યોજાયેલી પરિષદમાં બિનજોડાણવાદી એટલે કે નોન એલાઇનમેન્ટ મુવમેન્ટ નામની સંસ્થાની સ્થાપના થઈ. પંડિત વડાપ્રધાન જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદી વિદેશ નીતિ અપનાવી અને પૂરું નેતૃત્વ પૂરું પાડ્યું. ભાગ ત્રણની અંદર આપણે ચર્ચા કરીશું જર્મનીના ભાગલા અને એકીકરણ, એની આપણે અને સોવિયત રશિયાનું વિઘટન, એની ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.